I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. દાહોદ જિલ્લામાં નકલી એની જમીન કૌભાંડ બાદ મહાત્મા ગાંધી રોજગાર ગેરંટી યોજનામાં કરવાના થતા કામોમાં ખોટા દસ્તાવેજો ઊભા કરી વર્ષ બે હજાર એકવીસથી બે હજાર પચીસ વચ્ચે ગેરરીતિ આચરવામાં આવી છે. આ ગેરરીતિનો આંકડો એકોતેર કરોડ રૂપિયાથી વધુનો થાય છે. આ મામલે શુક્રવારે દાહોદ પોલીસમાં ફરિયાદ નોંધાતા પોલીસે ધાનપુર અને દેવગઢ બારિયાની મળી અને પાંત્રીસ એજન્સીઓ સામે ગુનો દાખલ કર્યો છે, જેના પૈકી ચાર આરોપીઓની અટક કરવામાં આવી છે. દાહોદ જિલ્લામાં નકલી એની જમીન કૌભાંડ બાદ મહાત્મા ગાંધી રોજગાર ગેરંટી યોજના મનરેગામાં કરવામાં થતા કામોમાં ખોટા દસ્તાવેજો ઊભા કરી વર્ષ બે હજાર એકવીસથી બે હજાર પચીસ વચ્ચે ગેરરીતિ આચરવામાં આવી છે. આ ગેરરીતિનો આંકડો એકોતેર કરોડ રૂપિયાથી વધુનો થાય છે. દેવગઢ બારિયા તાલુકાના કુવા તેમજ રેઢાણા તથા ધાનપુરના સીમામોઈ સહિત ત્રણ ગામોમાં માટી metal road, C C road, check wall, stone bund જેવા મનરેગા કામોમાં માત્ર દેખાડા પૂરતું કામ કરવામાં આવ્યું છે. આ કામોનું કમ્પ્લીશન સર્ટી રજૂ કરી છે. જે એજન્સીના નામનો કોન્ટ્રાક્ટર હતો તેને બદલે અન્ય એજન્સીઓને ચૂકવણી કરી દેવામાં આવી છે. જે એજન્સીઓને ચૂકવણી કરવામાં આવી છે એવી એજન્સીઓ છે જેણે ટેન્ડર પ્રક્રિયામાં પણ ભાગ નથી લીધો. દાહોદ જિલ્લામાં એકોતેર કરોડનું મનરેગા કૌભાંડ, પાંત્રીસ એજન્સી સામે ગુનો દાખલ. ધાનપુર, દેવગઢ બારિયામાં વીસ ટકા કામ પણ ન થયા. આ જનકલ્યાણ યોજના અંતર્ગત સામૂહિક કામોના નાણાં બિનપાત્રતા ધરાવતી એજન્સીઓની ચૂકવણી કરવાના કૌભાંડમાં સરકારી અધિકારી અને કર્મચારીઓની પણ મિલીભગત છે. આ કૌભાંડ અંગે પંચાયતના જવાબદાર અધિકારીઓ દ્વારા તપાસ બાદ વચગાળાના અહેવાલના આધારે જિલ્લા વિકાસ અધિકારીને રિપોર્ટ કર્યો હતો. ત્યારબાદ પોલીસે ડીઆરડીએ નિયામકની ફરિયાદના ચાર આરોપીની ધરપકડ કરવામાં આવી છે, જેમાં બે ગ્રામસેવક અને બે કોમ્પ્યુટર ઓપરેટર હોવાનું જાણવા મળ્યું છે. અને દેવગઢ બારિયાની અઠ્યાવીસ તેમજ ધાનપુર તાલુકાની સાત મળી માલ સપ્લાય કરતી કુલ પાંત્રીસ એજન્સીઓ સામે રકમ સહિત નામજોગ ગુનો દાખલ કરતા સમગ્ર જિલ્લાભરમાં ખળભળાટ મચી જવા પામ્યો છે. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, દાહોદ.
જી.
Dahod town B division police station ખાતે એક ગુનો દાખલ થયો છે, જેમાં જિલ્લા પંચાયતના ડીઆરડીએ શ્રીએ આમાં ફરિયાદી બની અને ગુનો દાખલ કરાવ્યો છે. એ ફરિયાદની હકીકત જોવામાં આવે તો હકીકત એ પ્રકારની છે કે રજૂઆતો મળી હતી, રજૂઆતોને આધારે ડીડીઓ શ્રીએ પોતે એક ઇન્કવાયરી આપી હતી, જે ઇન્કવાયરીના વચગાળાના અહેવાલમાં એવું ધ્યાને આવ્યું હતું કે દેવગઢ બારિયાના કુવા રેઢાણા અને ધાનપુરના સીમામોઈ ગામમાં જે કામો થયા છે એ પૈકીના કામો જે થવા જોઈએ એના કરતાં અધૂરા કામો હોય કે પૂરતા કામો ના થયા હોય.
આ સિવાય આ રિપોર્ટના આધારે સિસ્ટમમાં ચેક કરતા એવું પણ જણાયું હતું કે જે ટેન્ડર પ્રક્રિયામાં એલ વન તરીકે સિલેક્ટ થયેલી કંપની કે એજન્સી છે, એમના સિવાય અન્ય લોકોને પણ પેમેન્ટ થયું હોય. તો બંને મુદ્દાઓને ધ્યાનમાં રાખી અને ડીઆરડીએસસીએ ફરિયાદ આપી છે અને ફરિયાદના અનુસંધાને તપાસ કરતા જે ગ્રામ રોજગાર સેવક, એકાઉન્ટ ઓફિસર કે જે આ ગામોમાં કામોમાં સામેલ હોય અથવા એમણે પોતાની ફરજ છે એ નિભાવી નહીં હોય અને અધૂરા કામો હોવા છતાં પણ કમ્પ્લીશન સર્ટી કે અન્ય રેકર્ડમાં સહીઓ કરી અને ઉપર બિલો મોકલી બિલો મંજૂર કરાવવામાં મદદગારી કરી હોય. આ અન્વયે જયવીર નાગોરી અને મહિપાલ ચૌહાણ આ બંને દેવગઢ બારિયા અને ધાનપુરમાં એકાઉન્ટ ઓફિસરની ફરજ બજાવતા હતા કે જ્યારે કોઈ બિલ આવે તો પોતાની ડિજિટલ કીથી એમને મંજૂર કરવાની એમની જવાબદારી હતી અને તેઓની બદલી થઈને ઇન્ટરચેન્જ બદલી પણ અન્ય બે તાલુકામાં જ થયેલી હતી. તો એ બંનેની કે જેમાં એલ વન સિવાયના ચૂકવણા બાબતે અથવા અધૂરા કામોની બિલો મંજૂર કરવા બાબતે રોલ જણાઈ આવતા અટક કરી છે. અને બારિયા ફુલસિંહ અને મંગળભાઈ ભાવસિંહ પટેલિયા આ બંને આ ગામોની અંદર જીઆરએસ એટલે ગ્રામ રોજગાર સેવક તરીકે ફરજ બજાવતા હતા. જેઓએ જે કામ થવું જોઈએ એ કામ ના થયું હોય તેમ છતાં તેના પ્રોપર મંજૂરી આપી, એમના રજિસ્ટરમાં નોંધો કરી કે બિલો બનાવી અને ઉપર મોકલી આપ્યા હતા અને મદદગારી કરી તો એ અન્વયે આ રોલ જણાયા હતા. આ ચાર લોકોની હાલમાં અટક કરી છે અને આગળની કાયદેસરની પ્રક્રિયા હાલમાં ચાલુમાં છે.
ફરિયાદમાં
ફરિયાદની અંદર એવું જણાવાયું છે કે ત્રણ ગામો છે, કુવા, રેઢાણા અને સીમામોય, આ ત્રણ ગામના અધૂરા કામો પ્રાઇમરીલી વચગાળાના અહેવાલમાં જણાવવામાં આવ્યા છે. આ સિવાય એલ વન સિવાયની એજન્સીઓને જે પેમેન્ટ થયું હોય એની રકમ લગભગ સિત્તેરથી એકોતેર કરોડ જેવી થાય છે, જેનો પણ ઉલ્લેખ કર્યો છે. જેમાં કોઈ ગેરરીતિ થઈ છે, ગેરરીતિ કઈ રીતે થઈ છે, કયા કયા નિયમોનો ભંગ કર્યો છે, આ તમામ બાબતે સંબંધિત વિભાગ દ્વારા તપાસ થશે અને તપાસના જે રિપોર્ટ મળશે એ મુજબ આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
કેટલી એજન્સીઓ છે?
અલગ અલગ કુલ સત્યાવીસ વત્તા પાંચ સાત એજન્સીઓ છે, ટોટલ મળીને પાંત્રીસ જેવી એજન્સીઓ થાય છે કે જેને નાના મોટા અલગ અલગ કામોમાં અલગ અલગ નાની મોટી રકમને પેમેન્ટ ચૂકવવામાં આવ્યું હોય એવું જણાયું છે.
એજન્સીમાંથી કોઈને બોલાવવામાં આવ્યા છે?
ગઈકાલે એફઆઈઆર દાખલ થઈ છે. અત્યાર સુધીમાં ચાર આરોપી અરેસ્ટ થઈ ગયા છે અને તપાસ આગળની ચાલુમાં છે.